એકદમ બહાર જેવા અને રાજસ્થાનના પ્રખ્યાત આજે આપણે મિર્ચી વડાની રેસીપી લઈને હું તમારી પાસે આવી ગઈ છું. એકદમ સિમ્પલ વેમાં સરસ મજાના મિર્ચી વડાની રેસીપી માટે સૌથી પહેલાં આપણે ચારથી પાંચ બટાકાને બોઇલ કરી દઈશું અને આવી રીતે આપણે એને સરસ રીતે મેશ કરી લઈશું. હવે બીજી બાજુ આપણે કઢાઈ લઈશું, એમાં ટુ ટીસ્પૂન ઓઇલ. ઓઇલ ગરમ થઈ જાય એટલે આપણે એડ કરીશું એની અંદર અડધી ચમચી જેવો જીરું અને અડધી ચમચી જેવી રાઈ. રાઈ અને જીરું સરસ રીતે તતડી જાય પછી આપણે એડ કરીશું આની અંદર ચીલી, ગાર્લિક અને જિંજરની પેસ્ટ. એની સાથે આપણે એડ કરીશું બોઇલ્ડ પોટેટો, જે આપણે મેશ કરીને સાઈડમાં મૂક્યા હતા. હવે આ સ્ટેજ ઉપર આપણે અડધી ચમચી જેવું કલર માટે હલ્દી એટલે કે હળદર પાવડર એડ કરીશું. એની સાથે સાથે આપણે મીઠું એડ કરી લઈશું સ્વાદ અનુસાર અને ફરી એક વખત આપણે આને સરસ રીતે મિક્સ કરી લઈશું. મિક્સ થઈ જાય એના પછી આપણે ગેસની ફ્લેમને ઓફ કરી દઈશું અને ધાણા, મીઠા લીમડાના પાન અને લીંબુ સાથે આપણે એને સરસ રીતે મિક્સ કરી લઈશું ફરી એકવાર. સાઈડમાં હવે આપણે થોડા જાડા મરચાં લઈ લઈશું અને વોશ કરી લઈશું અને વચ્ચે આવી રીતે આપણે એને એક ચીરો એટલે કે કટ લગાવી દઈશું. કટ લગાવ્યા પછી જે મસાલો આપણે રેડી કર્યો છે આલુનો, એ આની અંદર આપણે ફિલ કરી દઈશું. આની અંદર જે બિયા હોય છે એટલે કે જે સીડ્સ હોય છે, સીડ્સને આપણે રિમૂવ કરી લીધા હતા અને બસ આવી રીતે બધા મરચાંને આપણે મસાલાથી સરસ રીતે ભરી દેવાના છે. તો એકદમ ઇઝી રેસીપી છે ને અને એકદમ ટેસ્ટી છે. બધા મરચાં ભરાઈ ગયા છે. હવે સાઈડમાં આપણે બેસનનું બેટર રેડી કરીશું. એના માટે મેં બે કપ જેવું બેસન લીધું છે. એની અંદર આપણે એડ કર્યું છે મીઠું, એની સાથે ક્રશ અજવાઈન આપણે એડ કરી છે અને કલર માટે આપણે એડ કરી છે ટર્મરિક પાવડર એટલે કે હળદર. જરૂરિયાત મુજબ પાણી એડ કરીને આવી રીતે આપણે આનું બેટર રેડી કરી લઈશું. હવે જે મરચાં આપણે મસાલામાં ભરીને રાખ્યા હતા એને આની સાથે કોટ કરીશું અને લો ટુ મીડિયમ ફ્લેમમાં આપણે ઓઇલની અંદર આની અંદર ફ્રાય કરીશું. થોડા ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે ફ્રાય કરવાના છે. આવી રીતે જ આપણે આ રેસીપીને રેડી કરીશું. સરસ રીતેના આપણા જે મિર્ચી વડા છે એ રેડી થઈ ગયા છે. એક વખત આ મેથડથી જરૂર ટ્રાય કરજો અને વિડીયો પસંદ આવ્યો હોય, એફર્ટ્સ પસંદ આવ્યા હોય તો પ્લીઝ વિડીયોને લાઇક અને શેર કરવાનું ના ભૂલતા અને ચેનલ ઉપર નવા છો તો પ્લીઝ રિક્વેસ્ટ, દિલથી રિક્વેસ્ટ કરું છું, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને સપોર્ટ કરજો, આગળ વધવામાં મદદ કરજો અને લાઇક શેરના થ્રુ મને મોટિવેટ કરવાનું ના ભૂલતા. મળીએ આપણે નેક્સ્ટ રેસીપીમાં, ત્યાં સુધી ગરમા ગરમ આલુ વડા, એની સાથે સાથે મિર્ચી વડાનો આપણે કરીએ એન્જોય. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.